આજે ગુજરાતમાં બૂમ પડવાની છે કે આ બે ચહેરા ઓલવેઝ, મતલબ જે મતલબ એવું લાગે કે મહિપતસિંહ અને દેવુસિંહ બે વિવાદની અંદર ઓલવેઝ તમને એવું લાગે કે બે વિવાદમાં છે.
તણાવ.
પણ ક્યારે હમણાં જે ચર્ચા થતી હતી કે મહિપત, તું હજારો વાર મારા વિશે બોલે, પણ મેં તને ક્યારે એ બાબતમાં તને વિચાર્યું? કારણ કે એક વડીલની ફરજ છે કે છોકરો જ્યાં સુધી મતલબ મેઇન રસ્તા પર ના આવે ત્યાં સુધી એ ફરજ નિભાવી અને ઓલવેઝ સાહેબે નિભાવી. અને મને આનંદ છે મારા સરપંચના કાર્યકરથી, કે બહુ જૂના મિત્ર છે. 2007માં જ્યારે મમ્મી સરપંચ હતા ત્યારથી અમારી સાથે જોડેલા ને હું જ્યારે કલકત્તા હતો ત્યારે બી રેગ્યુલર ટચમાં હતા. પણ મારા આખા સમગ્ર જીવનની અંદર સાહેબે મતલબ ક્યાંક ને ક્યાંક એવો રોલ આપેલો છે કે જે મારા જીવનની અંદર અત્યારે કદાચ આ જગ્યાએ પહોંચ્યો તો સાહેબે અદ્ભુત મતલબ એ વસ્તુ છે.
પરિશ્રમ.
સો ખાસ આજે સાહેબને આમંત્રણ આપવા માટે આવ્યો તો આપણા 25/12 લગ્ન છે, સમૂહ લગ્ન છે અને સાહેબને જવાબદારી આપી છે. એમના બિઝી શેડ્યુલ છે, ટાસ્ક બધો મેં જોઈ લીધો, પણ એમાંથી બી કીધું કે ગમે ત્યાં ગુલ્લી મારવાની છે તો તમારે આવવાનું છે. આજે દેવુસિંહ ચૌહાણ સાહેબ પહેલી વાર મહિપતસિંહના કેમેરાની અંદર કેદ છે અને આજે મહિપતસિંહ માટે કંઈક બોલશે.
ખૂબ ખૂબ આશીર્વાદ. Keep it.
સાહેબ, એક વસ્તુ બીજું, ઓલવેઝ તમારી સાથે છું અને ખુલ્લેઆમ સાથે છું. જ્યાં બી મતલબ એવું લાગશે કે દેવુસિંહ તકલીફમાં છે ત્યાં મહિપતસિંહ આગળ ઉભો છે. Thank you સાહેબ.